નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું, છોકરીઓ ટ્યુશન ગયેલી, પાછા લઈ પણ આવ્યા ને પછી બ્લોગ ચાલુ કર્યો આજ તો મિત્રો. ને જો દક્ષા તો નીંદવાનું કામકાજ ચાલે, એને
હા મિત્રો, નીંદવા ફરી આપણે સવારના આવી ગયા.
દક્ષા નીંદવાનું કામકાજ કરે છે.
નીંદુ છ વાગ્યોની આવી છે નીંદવા તો.
છ વાગ્યાનું નથી મિત્રો, ખોટું બોલે, છ વાગ્યાનું નહીં આવે, આઠ સાડા આઠ નવ વાગે આવી રે અને છ વાગ્યાનું મોં હારે એવું છે મિત્રો. જો નીંદે
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે છ વાગ્યાના આવી ગયેલા છે નીંદવા.
અંધારાના.
અંધારાના આજે તો બહુ વહેલા ખીચડી બીચડી બનાવી, ખાઈ લીધું, નાઈ લીધું, પછી આવતા રહ્યા નીંદવા.
હમ
બહુ બધું નીંદી કાઢ્યું જો ના પાડું.
હમ હવે બધું ચોખ્ખું થઈ ગયું. આ મકાઈમાં કાલે પાણી પાઈ દીધું હતું આપણે, ને અહીંયા તપ્પા મૂક્યું છે આમાં છે ને, પછી આવતા મહિનામાં કંઈક ભીંડો ભીંડો નાખવાનો થાય એટલે તપ્પા દઈએ આટલું કા
હમ
એવું છે મિત્રો. ને આ છે ને આમાં નૂની બહુ ઉગેલી છે આ ખડા, અહીંયા જોવો ને બધે આ હેલું ને આ બે છે, પછી આ બાજુ હાંકી નાખેલું આમાં નથી, તો આપણે આને નીંદી નાખીએ. ને છોકરા રમવા માંડ્યા છે, ક્યાં ગયા? અહીંયા જ હતા પણ આમ જતા રહ્યા લાગે. તો આપણે છે ને ઘડીક નીંદીએ, બરાબર? હે નીંદીએ ને આપણે?
હમ નીંદવું પડે ને તો નીંદવા વગર થોડું ચાલે.
ચાલો બધા મિત્રો નીંદી નાખીએ, નીંદી નાખીએ તો આપણે છે ને આ શું કહેવાય પાપડી ખાવા મળશે.
આખા થારા ફરી ફરી ખીચડી ખાઈ ગયા અને નીંદે ની તો કેમ હાલે છે, નીંદવું પડે.
હમ મિત્રો નીંદવું પડશે, તો હાલો આપણે નીંદી નાખીએ મિત્રો. ઘરે આવી ગયા ને અચાનક છે ને બહાર જવાનો પ્લાન થઈ ગયો, તો છોકરાને તૈયાર કરી લીધા ને છોકરાને સ્કૂલે મેકીને પછી બરોબર જવું છે બહાર. બતાવીએ તમને આગળ જઈએ તો. વેદાંશ જો તૈયાર થઈ ગયો, આમ આવે છે દક્ષા ને બધા. તો હાલો મિત્રો આપણે જઈએ. મિત્રો ખોદેલું છે, હા હા ખોદે છે, આટલું ઊંડું ખોદે છે, રસ્તો ખોદી નાખ્યો છે. આપણે અહીંથી જઈએ. તો જો આપણે આવી ગયા હતા વહેલા, પણ બ્લોગ હમણાં ચાલુ કર્યો, કેમ કે ખાઈ લીધું હતું પછી આરામમાં જ રહેતા એટલે બ્લોગ નહોતો ચાલુ કર્યો, હમણાં કર્યો છે. જો કરણસિંહની વાડી આવી ગયા છે આપણે. હા પપ્પા યાર નળ નીકળ્યા હું લા
હમ નરસે ત્રણ નર છે ને ત્રણ લાગના છે.
એને કશું ખૂટો ખૂટો ઠોક દીજો ને એટલે લાગવા બાજે.
આમ કરી જશે.
હમ હા, જો ને આ શું કરે છે ને દક્ષા કંઈક બકાલ ઉતારે છે. આ રીંગણી તો જબર મોટી થઈ ગઈ. હું હવે તું ક્યાં આવ્યો તું? કોને તઈ? વાલળ પણ મસ્ત લાગેલી છે જો. બહુ બધું શાકભાજી છે અહીંયા તો. આપણે તઈ નથી, અહીંયા બધું બહુ બધું છે. આ શું કહેવાય? આ આ શું વાવીને એમ એ નહીં, આ ક્યારે?
એ જામફળી, મકાઈ, રાજગરો,
જો મિત્રો, આને રાજગરો કહેવાય, રાજગરો. હા જો રાજગરો એવું છે મિત્રો. મકાઈ અહીંયા સણા છે, જો સણા, રાજગરો કહેવાય. આ રીંગણા છે, કાળા રીંગણા છે. મકાઈના ડોડા આવી ગયા છે, હવે થોડાક દિવસમાં થઈ જશે. પપૈયા આવી ગયેલા છે. અહીંયા વાલોનો વેલો છે, રાઈ છે. જો કેવા મસ્ત ફૂલડા આવી ગયા છે જો મિત્રો. લસણ છે જો, લસણમાં પણ એક કંઈ ઘટે નહીં, એક નંબર.
ડુંગળી,
આ બોર છે પણ બોર નહીં મેં આવેલા હજુ. હા ને આ જો લસણ બીજું નહીં, ડુંગળી છે મિત્રો, ડુંગળી રોપી દીધેલી છે. આખો ક્યારો છે આ. અહીંયા જો આ બાજુ રીંગણા છે, પાલક છે, મૂળા છે, ધાણાના ફૂલ આવી ગયા છે, હરગવો છે. શું કરે
તુવેરો ને તુવેરો કોકના ખેતરમાં ચોરી કરવા આવ્યા.
હે કોઈના ખેતરમાં? ચોરી નહીં મિત્રો, આ છે ને જો શાક બહુ છે.
હમણાં શાક મોંઘી કરીને એટલે એમ
તો અમે છે ને આ અમાર છે ને માર હાળો કહેવાય ને એ રહે છે અહીંયા, ત્યાં આવ્યા.
બકાલું મોંઘું કરવું પડે એટલે આવ્યા કોકના ચોરી કરવા. હમ તો ખવડાવવું પડે ને.
તે હવે આવ્યા તો આવ્યા, પણ થોડું કંઈક લેતા હોજીએ ને એમ ખવડાવી દીધું કે.
ખાઈ લીધું રે.
અને હાલ ભાતનું શું કરતા જાય કે
ખાવા તો ભાત નું વળી.
એવું છે મિત્રો. તો આપણે છે ને થોડીક તુવર ઉતારીએ. બાજુ આવી ગયા, આ બાજુ પણ બહુ લાગેલી છે તુવર. આ અહીંયા વટાણા કે શું છે જાણે
વટાણા વટાણા.
હજી લાગેલા નથી. આ જો પાપડી, સુરતી પાપડી એમ કે ને એ છે આ. બહુ બધું આ ધાણાને ફૂલ આવી જાય, પકવી નાખવાના છે ને. હવે જો આવું છે કરણસિંહનું કામ મિત્રો. આ અહીંયા ડુંગળી છે, આ કેટલી બધી ડુંગળી તું આવેલા.
આ તો ઘણી થઈ ગઈ, બહુ ડુંગળી થોની દીધી. આ તો આખો ક્યારો છે. હમ એ એમાં કઈ જાય, બહાર નીકળ. હા, એવું છે મિત્રો, થાય થાય થાય, નહીં તો નહીં થાય, એવું છે બધું.
ત્યાંથી આપણે નીકળી ગયા છે, રસ્તામાં છે. વેદુલ મામા ત્યાંથી જતા રહ્યા છે, આવતા રહ્યા છે. તો કેમ આવશે? નાનું ગલોડિયું
ગંદી ગંદી.
ગટર છે, ગટર.
ઘરે આવી ગયા, છોકરીઓને પણ લઈ આવ્યા ને આવીને બેઠા છે, થાકી ગયા ને પાવલીઓ છે ને બેઠા છે. જોઈએ છે પોકેટ પોકેટ જોઈએ એમ કે હવે હવે રસ્તો ચાલુ થાય ને પછી જઈએ તો એને પોકેટ પોકેટ કંઈક લાવી દઈએ. માહી બેઠી છે ગાડી પર, પ્રિયા આમ છે, બે કંઈક નાસ્તો કરે છે, જમરૂક ખાય છે. આ છોકરાને જોવે છે પોકેટ પોકેટ એવું છે, એવું છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.